કોંગ્રેસના અધિવેશન વિશે. રાજ્યમાં 1995, 1998, 2002, 2007, 2012 અને 2017, એના પછી 2022, આમ 7 વિધાનસભા ચૂંટણી યોજાઈ ચૂકી છે અને આ તમામ ચૂંટણીમાં કોંગ્રેસને પછડાટ મળી છે. માત્ર એટલું જ નહીં, 2014 અને 2019ની લોકસભા ચૂંટણીમાં તો કોંગ્રેસનો તમામ 26 લોકસભા બેઠકો પર પરાજય થયો હતો. જોકે 2024ની લોકસભા ચૂંટણીમાં સમ ખાવા પૂરતી એક સીટ મળી હતી અને હવે 2027 વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ અત્યારથી રણનીતિ બનાવી રહી છે, કારણ કે જે રીતે એક મજબૂત વિપક્ષ તરીકે કોંગ્રેસ ભાજપ સામે અત્યાર સુધી ઇલેક્શનમાં ઊભી રહી હતી, પણ હવે તે જ પાર્ટી રાજ્યમાં સાફ થતી જોવા મળી રહી છે. શું હવે કોંગ્રેસ એક સ્ટ્રોંગ વિપક્ષ તરીકે આવશે? કારણ કે જે રીતે હમણાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આવ્યા અને દેશમાં માત્ર દક્ષિણ ભારતમાં કોંગ્રેસ રહી છે, તે માટે કોંગ્રેસે ચોક્કસથી વિચારવું જોઈએ કે તેઓ ક્યાં પાછળ પડી રહ્યા છે અને તે જ રણનીતિ બનાવવા હવે કોંગ્રેસનું રાષ્ટ્રીય નેતૃત્વ ગુજરાતમાં આવીને મંથન કરશે. હવે ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે ગુજરાત કોંગ્રેસ માટે કેમ મહત્વનું રાજ્ય છે. તો કોંગ્રેસ માટે ગુજરાત એક એવું રાજ્ય છે, કારણ મહત્વનું છે, કારણ કે ગુજરાતમાં પીએમ મોદી અને અમિત શાહનું ગુજરાત ગૃહ રાજ્ય છે. તો કોંગ્રેસ માટે કેમ છે ગુજરાત મહત્વનું રાજ્ય? જેનું સૌથી પ્રથમ કારણ છે કે ગુજરાત પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્ય છે. સાથે જ દિગ્ગજોનું ગૃહ રાજ્ય હોવાથી અહીં દરેક ચૂંટણી મહત્વની ચૂંટણી રહેશે. આ ઉપરાંત અમિત શાહ અને પીએમ મોદીનું ગૃહ રાજ્ય હોવાના કારણે ગુજરાત દરેક ચૂંટણી માટે મહત્વપૂર્ણ રાજ્ય છે. જે આગળ વધવું હોય તો ભાજપને ગુજરાતમાં હરાવવી પડશે. તો કોંગ્રેસને જો ફરી આગળ વધવું હોય તો ગુજરાતમાં તેઓને સત્તા મેળવવી પડશે. કોંગ્રેસ 1-2 મહિનામાં આગામી 2 વર્ષનો કાર્યક્રમ તૈયાર કરી લેશે, એટલે કે 2027 વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ હવે 1-2 મહિનામાં ગુજરાતમાં જીત મેળવવા માટે રણનીતિ તૈયાર કરી રહી છે. 64 વર્ષ પછી ગુજરાતમાં 8 અને 9 એપ્રિલના રોજ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું સત્ર યોજાવા જઈ રહ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યકરો આ અંગે ઉત્સાહિત છે, પરંતુ હાઈકમાન્ડ મુશ્કેલ રાજકીય પરિસ્થિતિથી વાકેફ છે. આગામી 7 અને 8 માર્ચે ગુજરાતમાં રસપ્રદ રાજકીય યોગ રચાયો છે. તે દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને લોકસભાના વિપક્ષના નેતા rahul gandhi gujaratમાં હશે. એક જ દિવસે બંને દિગ્ગજો ગુજરાતમાં હશે. નરેન્દ્ર મોદી સુરત અને નવસારીમાં આવવાના છે, જ્યારે રાહુલ ગાંધી ahmedabad આવશે. આ માત્ર એક સંયોગ છે કે આયોજન પૂર્વકની ગોઠવણ એ વિશે હાલ ચર્ચા ચાલી રહી છે. રાહુલ ગાંધી ગુજરાતમાં યોજાઈ રહેલા કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં ભાગ લેવા સહિતની રાજકીય પ્રવૃત્તિઓ માટે રાજ્યમાં હાજર રહેશે. તો ગ્રાફિક્સના માધ્યમથી વિગતવાર એ પણ જાણી લઈએ કે આ પહેલા ક્યારે યોજાયું હતું કોંગ્રેસનું અધિવેશન. ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન આ પહેલા ક્યારે યોજાયું હતું? 1961માં ભાવનગરમાં યોજાયું હતું કોંગ્રેસનું અધિવેશન. એટલે કે 2025 પહેલા, 64 વર્ષ પહેલા 1961માં કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું. ભાવનગર ખાતે કોંગ્રેસનું અધિવેશન મળ્યું હતું. ભાવનગરમાં એક ખુલ્લા વિસ્તારમાં, ખુલ્લા મેદાનમાં કોંગ્રેસનું અધિવેશન યોજાયું હતું. નહેરુ સહિતના ટોચના કોંગ્રેસના નેતાઓ ત્યારે ઉપસ્થિત હતા. જ્યારે 1961માં અધિવેશન કોંગ્રેસે યોજ્યું હતું ત્યારે નહેરુ સહિતના ટોચના કોંગ્રેસના નેતા ત્યાં ઉપસ્થિત હતા અને રણનીતિ ઘડાઈ હતી કે કેવી રીતે કોંગ્રેસ સત્તા મેળવશે. સરદારનગર વિસ્તારમાં અધિવેશનનો મંડપ બનાવવામાં આવ્યો હતો. એટલે કે ગુજરાતમાં પહેલા ક્યારે યોજાયું હતું અધિવેશન તેની વાત કરીએ તો એ 1961માં, એટલે કે 64 વર્ષ પહેલા ભાવનગરમાં યોજાયું હતું ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન. કોંગ્રેસ લગભગ અંદાજે 30 વર્ષથી ગુજરાત પર કબજો કરીને, માફ કરજો, ભાજપ લગભગ 30 વર્ષથી ગુજરાત પર કબજો કરી, માફ કરજો, કોંગ્રેસ ગુજરાત પર કબજો કરી શકી નથી 30 વર્ષથી અને પાર્ટીએ અનેક પ્રયાસ કર્યા છતાં દર ચૂંટણીમાં તે સફળ થઈ શકી નથી. તાજેતરમાં જ ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, તેમાં પણ કોંગ્રેસ નિષ્ફળ ગઈ છે. હવે કોંગ્રેસે મિશન 2027 હેઠળ અત્યારથી જ ચૂંટણીની તૈયારીમાં લાગી ગઈ છે. હવે એકવાર સાંભળી લઈએ કે રાહુલ ગાંધીએ શું નિવેદન આપ્યું હતું જ્યારે તેઓ ahmedabad ખાતે આવ્યા હતા. મારી ટીમને કહીશ કે નિવેદન પ્લે કરે જે રાહુલ ગાંધીએ આપ્યું હતું જ્યારે તેઓ ahmedabadમાં આવ્યા હતા અને તેઓએ આવું કહ્યું હતું કે તેઓ ચૂંટણીમાં ભાજપને પછાડશે. એકવાર નિવેદન સાંભળી લઈએ.
की टीम, राहुल गांधी, मेरी बहन, मैं आपसे कहना चाहता हूं कि एआईसीसी की टीम, राहुल गांधी, मेरी बहन, सारे के सारे सीनियर लीडर आपके साथ यहां खड़े होंगे, आपके साथ मिलकर इनकी सरकार को तोड़ेंगे।
એટલે કે રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું હતું કે તેઓ ગુજરાતમાં આવશે, ભાજપને પછાડશે અને ગુજરાતમાં જીત મેળવશે. પરંતુ જે રીતે આપણે પરિણામો જોયા, હવે આ એક સવાલ છે કે રાહુલ ગાંધીએ તો નિવેદન આપી દીધું છે કે કોંગ્રેસને પછાડીશું, પણ પરિણામો તો અલગ જ આવ્યા છે અને કોંગ્રેસના ટોચના નેતાઓની પણ ગુજરાત મુલાકાત વધી ગઈ છે. ગુજરાત કોંગ્રેસના નેતા કહેતા હોય છે કે રાહુલ ગાંધીએ ગુજરાતમાં ભાજપને હરાવવાનો ગત વર્ષે જ પડકાર ફેંક્યો હતો. તે વખતે તેમણે સંસદમાં કહ્યું હતું કે તમે લખીને રાખો કે આ વખતે અમે તમને ગુજરાતમાં હરાવીશું, પરંતુ પરિણામ સૌ કોઈની સામે છે. વિપક્ષ ઇન્ડી ગઠબંધન ભાજપને ગુજરાતમાં હરાવશે. આ જ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જગદીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે VTV news ગુજરાતી પર. જગદીશભાઈ, સૌપ્રથમ તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે VTV news ગુજરાતી પર. પ્રશ્ન એ થાય છે કે 64 વર્ષ પછી કોંગ્રેસને એવું તો શું યાદ આવી ગયું કે હવે તેઓ ગુજરાતમાં અધિવેશન કરી રહ્યા છે?
જુઓ બેન, પહેલી હકીકત તો એ છે કે કોંગ્રેસને ઊંડે ઊંડે પણ એવી એક આશા છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જે છે એ હાઈ કમાન્ડથી નારાજ છે અને એ મહદ અંશે સત્ય વાત છે. અત્યારે જે ગુજરાતમાં સંગઠન જે છે એમાં હાઈ કમાન્ડ જે છે એની હિટલરશાહી છે. જે યોગ્ય લોકો છે એને સ્થાન મળતું નથી, જે હાઈકમાન્ડની ગુડ બુકમાં છે એને સ્થાન મળે છે. એટલે પોલિટિકલી ભાષામાં જેને એન્ટી ઇન્કમ્બન્સી કહેવાય, પ્રજાનો સરકાર વિરોધી મત એ અત્યારે મોટા પાયે પલપી રહ્યો છે ગુજરાતમાં, એમાં કોઈ સંદેહ નથી.
જી
તક કોંગ્રેસને બે રીતે દેખાય છે. એક તો એન્ટી ઇન્કમ્બન્સી ભાજપનું, બીજું ભાજપનું અસંતુષ્ટપણું અને ત્રીજું કે એક સારા વિકલ્પની વર્ષોથી લોકોની રાહ. આ ત્રણ બાબતો જે છે એના ઉપર જો ફોકસ કરવામાં આવે તો નક્કી કોંગ્રેસ માટે થોડાક ઉજળા ચિત્ર જોવા મળે. પરંતુ આપની જાણ ખાતર બેન, સપના જોવા માટે થઈને સૂવું પડે, પણ એને સાકાર કરવા હોય તો જાગવું પડે.
બિલકુલ.
કોંગ્રેસને ઊંઘમાં સપના સુનેહરા આવે છે મુંગેરી લાલની જેમ, પણ એને સાકાર કરવા માટે જે કરવું જોઈએ એ માયલું કાંઈ થતું નથી. અત્યારે તમારી જાણ ખાતર કોંગ્રેસની સૌથી મોટી જે નબળાઈ હોય એ લોકો સ્વીકારે કે ન સ્વીકારે, સૌથી મોટામાં મોટી નબળાઈ કોઈ હોય તો એની હિન્દુ વિરોધી નીતિ છે.
જી.
અને આ કેવળ હું કહું છું કે આપણે આંકલન કરીએ એવું, મીડિયા આંકલન કરે એવું નથી. રક્ષામંત્રી રહી ચૂકેલા એ કે એન્ટોનીની અધ્યક્ષતામાં એક સમિતિ નિમાણી હતી જ્યારે યુપીએ ગવર્મેન્ટની હાર થઈ 2014માં અને નરેન્દ્ર મોદી પહેલી વખત જીત્યા ત્યારે એ કે એન્ટોનીની અધ્યક્ષતામાં એક સમિતિની રચના થઈ હતી. એ સમિતિએ રિપોર્ટ સબમિટ કરાવ્યો કોંગ્રેસ હાઈકમાન્ડને અને એણે કીધું કે આપણી જે હિન્દુ વિરોધી નીતિ છે, એ આપણને ભયંકર નડવાની છે. આપણે સેક્યુલરના નામે મુસ્લિમ તૃષ્ટિકરણ કરીએ છીએ, ભૂલવું ના જોઈએ.
બિલકુલ.
હવે એ ત્યારથી માંડીને આજ સુધી આત્મમંથનના નામે પણ કોંગ્રેસે ફીફા ખાંડ્યા, પણ કોઈ દિવસ એણે કોઈ સુધારણા કર્યા નહીં. આવતીકાલે રાહુલ ગાંધીજી ahmedabadમાં આવવાના છે અને રાજીવ ગાંધી ભવન ahmedabad ખાતે મિટિંગ કરવાના, ધારાસભ્યોની, સંસદ સભ્યોની વગેરે વગેરે, એના લેવલ પ્રમાણેની બધી હાઈકમાન્ડની મિટિંગ છે, સમજી શકાય એમ છે.
જી
પણ આ બધું જો ફીફા ખાંડવાનું જ અવિરત ચાલુ રહેશે તો આનો કોઈ ફલશ્રુતિ નહીં આવે. તમે રાષ્ટ્રીય અધિવેશન કરો કે આખે આખું કોંગ્રેસનું હેડક્વાર્ટર્સને તમે દિલ્હીથી ગાંધીનગર ખસેડી નાખો તો પણ, કારણ કે લોકોને તમારી માનસિકતા સાથે વાંધો છે, તમારી નીતિ હિન્દુ વિરોધી છે.
જગદીશભાઈ, બિલકુલ.
જી
હું એવું અત્યારે પૂછવા માંગુ છું કે મુખ્ય કારણ કે આ લોકો ફક્ત નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરીને ચૂંટણીની રણનીતિ બનાવે છે, એ મુખ્ય કારણ હોઈ શકે છે કે બધી જગ્યાથી કોંગ્રેસને પછડાટ મળી રહી છે?
જુઓ બેન, એવું છે, તમે નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં વાત કરો તો કોઈને વાંધો નથી, પણ એનાથી સારું તમે શું કરી શકશો એ પ્રજાને બતાવવું જોઈએ કે નહીં?
બિલકુલ બિલકુલ
કરિયાણાની બે દુકાન બાજુ બાજુમાં હોય, એક સસ્તું હોય ને સારું હોય તો ગ્રાહકને વાળી શકે ને પોતાના તરફે. તમે મોદીને ગાળ દેવાથી તમે કઈ રીતે હો? એટલે કે કોંગ્રેસ માની લો કે નરેન્દ્ર મોદીને ગાળ આપે તો એમાં કોંગ્રેસ ધૂમિલમાંથી એ સફેદ કઈ રીતે થઈ શકે, મને તમે કયો?
બિલકુલ.
તમારી પાસે કોઈ વિઝન ખરું? ગુજરાત છેલ્લા 3 દશકાથી એવા વિઝનરી વિકલ્પની શોધમાં છે જે આમ આદમી પાર્ટીએ જે સપનું બતાવ્યું હતું દિલ્હીની પ્રજાથી માંડીને અહીંયા સુધી. આ ગયા વખતની વિધાનસભાની ચૂંટણી આની પહેલાની જે થઈ, જેમાં કેજરીવાલે અહીંયા સભા કરી હતી અને એ સભાઓમાં એને શું કીધું હતું?
જી
ઇલેક્ટ્રિસિટી, લાઇટ, વીજળી બિલ ફી, પાણીનું જે વેરો છે એ મફત, એસટી બસમાં તમને આટલી રાહત, એને રેવડીબાજી કહેવાય.
બિલકુલ.
પણ એ રેવડીબાજી પણ એને કરી તો ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ કરતા વધુ દહેશત લાગી હતી આમ આદમી પાર્ટીની. શું કામ? એક ક્લિયર વિઝન થયું હતું કે ધારો કે આમ આદમી પાર્ટી આવે સત્તામાં તો એ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ જેનાથી પીસાઈ રહ્યો છે એને રાહત આપવાની વાત છે. ભલે પછી એ યોગ્ય હોય કે ન હોય, કારણ કે એ આફ્ટર ઓલ તો પાઘડીનો વળ છેડે આવવાનો કે બધી જ સબસિડીઓની બધી રકમ જે છે એ પછી આપણે જ બધાએ ભોગવવી પડતી હોય, એ જુદી ઘટના છે. પણ એવી રીતે ક્લિયર વિઝન તો હોવું જોઈએ. હવે અત્યારે તમે જુઓ, રાહુલ ગાંધી આવવાના છે એ પેલા શક્તિસિંહ ગોહિલે પ્રદેશ અધ્યક્ષ જે ગુજરાતના છે એણે જાહેરાત શું કરી છે કે 26મી જાન્યુઆરી 2025થી 26મી જાન્યુઆરી 2026 સુધી એક વર્ષનું એણે પોતે રિપોર્ટ કાર્ડની જેમ આગામી સમયમાં કોંગ્રેસ ગુજરાતની શું કરવાની છે, તો એણે શું કીધું? અમે લોકો સંવિધાન બચાવો અને રાષ્ટ્રીય પદયાત્રા કરવાના છીએ. હવે આ ઘસાઈ ગયેલી કેસેટ છે સાહેબ. સંવિધાન બચાવો એ તમારા મોઢે શોભે એવું તો છે જ નહીં, કારણ કે ભૂતકાળ બધા જ ને ખબર છે કોંગ્રેસનો. રાષ્ટ્રપતિ શાસન અગર કોઈએ શબ્દ સાંભળ્યો હોય તો કોંગ્રેસને કારણે સાંભળ્યો છે, પછી રૂટીન પ્રક્રિયામાં આવ્યો.
અહીંયા પ્રશ્ન જગદીશભાઈ જી,
તમે કેટલાયની સરકારો ઉથલાવી છે, તમે સંવિધાનમાં કેટલા સુધારાઓ કર્યા છે.
જગદીશભાઈ, અહીંયા પ્રશ્ન હું એ પણ કરીશ, તમને પૂછીશ કે ગુજરાતમાંથી કોંગ્રેસના સુપડા સાફ તો થઈ ગયા, પણ બનાસકાંઠાની જે લોકસભાની બેઠક પરની જીત હતી ભાજપ માટે એ કેટલી નુકસાનકારક સાબિત થઈ અથવા થશે આગળના સમય માટે?
જી જી જુઓ બેન, એ સોનાની થાળીમાં લોઢાની મેખ જેવી વાત હતી. ગેનીબેન ઠાકોર જીતા તે લોકસભાની 26માંથી એક બેઠક જીતા, પરંતુ એ જીતા એની ચર્ચા થઈ.
જી
25 આ ગેનીબેનમાં હારી ગયા ભારતીય જનતા પાર્ટી, એક જ બેઠક હારી ગયા, 25 જીતી ગયા હતા. તો પણ એ એકની જીત થઈ એટલી મોટી હાઈલાઇટ બની કે 25ની હાર જે છે એ એના કરતા ઓછી ઊણી ઉતરી. તો સવાલ તો 100% થાય છે કે ભારતીય જનતા પાર્ટીને એક બેઠક ગુમાવી લોકસભાની, ત્યાર પછી તમે જુઓ આજ ફેર છે ભાજપ અને કોંગ્રેસમાં. આપણે ભારતીય જનતા પાર્ટીને સરાહના એટલા માટે નથી કરતા કે આપણા કઈ મામા માસીના છે, પણ તમે જુઓ એ લોકો પ્રત્યેક ચૂંટણીને એક યુદ્ધની જેમ લે છે.
બિલકુલ.
લોકસભામાં બેઠક હારી ગયા ગેનીબેનની, કોંગ્રેસ જીતી ગયું અને ભારતીય જનતા પાર્ટી હારી ગઈ.
અચ્છા જગદીશભાઈ, સમયનો અભાવ છે, થોડોક છેલ્લો એક પ્રશ્ન. જી, સમયનો અભાવ છે સર, એક પ્રશ્ન છેલ્લો કે કોંગ્રેસના અધ્યક્ષ પણ બદલાયા છતાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્યાં રહી ગઈ ચૂક, એ ટૂંકમાં જવાબ આપજો.
જી બેન, એક લીટીમાં કહું તો વિચારધારામાં તમે ચહેરા બદલાવો છો, ચરિત્ર નહીં. બસ આ જ ફેરફાર છે. જનતા ત્રાસી ગઈ છે એકને એક ચહેરા જોવાથી. 14-15 જણાની જે ટોળકી છે એ ગુજરાત પ્રદેશમાં ઇધર ઉધર ઇર્દ ગિર્દ ઘુમ્યા કરે છે. લોકોને ન્યૂ, ફ્રેશ, યુવાન, શિક્ષિત અને વિઝનરી એવા લોકો જોઈએ છીએ. આ લોકોની જે માન્યતા છે એ કેવી છે? હંમેશા દલિતો અને પછાતો અને ગરીબો અને પીડિતોને એની જ વાતો કર્યા કરે છે, જ્યારે કે આખે આખા સમૂહને અત્યારે ફ્યુચરમાં રસ છે, આ બધી કેસેટમાં નહીં.
બિલકુલ બિલકુલ
આ સુધારો નહીં કરે તો ભારતીય જનતા પાર્ટીનો દેદીપાન રહેશે અને કોંગ્રેસની મુશ્કેલી યથાવત રહેશે બેન.
બિલકુલ બિલકુલ.
જી.
જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આ મુદ્દા પર ચર્ચા કરી તે બદલ આભાર. તો ચોક્કસથી કહી શકાય કે આ આવનારું અધિવેશન માત્ર મહત્વપૂર્ણ ચર્ચાઓ માટે એક મંચ તરીકે નહીં, પણ સામાન્ય જનતાના પ્રશ્નો ઉકેલવા અને દેશ માટે મજબૂત વૈકલ્પિક દૃષ્ટિકોણ રજૂ કરવા માટે કોંગ્રેસ પક્ષની સામૂહિક પ્રતિબદ્ધતાની પુષ્ટિ રૂપે પણ કાર્ય કરશે. હવે.